Hello beautiful ladies, Ksira Formwear ફરીથી તમારા માટે અને તમારી ડિમાન્ડ ઉપર કે પ્રિન્ટેડમાં panty લાવો તો ઇમ્પોર્ટેડ કલેક્શનમાં આપણે પ્રિન્ટેડ panty લઈને આવી ગયા છીએ. પેન્ટીની વાત કરીએ તો જબરજસ્ત એવો એનો મસ્ત એટલે મસ્ત અને જોરદાર એનું લુક આપેલો છે. સાથે બેક સાઈડથી વાત કરીએ તો હિપિસ્ટર panty રહેવાની છે કે હિપ્સનો ભાગ તમારો તમામ રીતે કવર કરવાનો છે. અને થાઈઝના સેગમેન્ટની વાત કરીએ તો એકદમ સ્ટ્રેચેબલ એનો સેગમેન્ટ આપેલો છે, જેથી કરીને જીન્સમાં કે લેગિન્સમાં ક્યાંય પણ તમને દેખાવાનો ઇશ્યુ આવશે નહીં. અને કમરની વાત કરીએ તો કમરથી પણ એકદમ સ્ટ્રેચેબલ રહેવાનું છે, એટલે જેથી કરીને તમે panty પહેરી હશે તો પણ તમને કોઈ પણ જાતનો આની અંદર ઇશ્યુ આવવાનો નથી. અને એના અંદરના સેગમેન્ટની વાત કરીએ તો વ્હાઇટ તે વ્હાઇટ કલર આપેલો છે અને એ પણ એકદમ કોટનનો આપેલો છે અને એકદમ સ્મૂથ. અને મટીરિયલની વાત કરીએ તો આખું મટીરિયલ વીંટીમાંથી કાઢી નાખો એટલું સોફ્ટ અને મલાઈદાર આનું મટીરિયલ રહેવાનું છે. તો આ panty જે છે એ તમને ત્રણ ત્રણ પીસના આ રીતે અલગ અલગ કલરમાં મળી જવાની છે, ત્રણ ત્રણ પીસના સેટમાં. તો જે કોઈ બહેનો લેવા માંગો છો અને અમારા શોપની વિઝિટ કરવા માંગો છો તો ડિસ્ક્રિપ્શનમાં અમારું એડ્રેસ આપેલું છે. ડેઇલી અપડેટ માટે Instagram પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં અને ફૂલ વીડિયો જોવા માટે યુટ્યુબ ચેનલ અમારી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.